ગુજરાતમાં મેઘરાજાએ છેલ્લા એક સપ્તાહથી તાંડવ મચાવ્યો છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર ગુજરાતમાં આવ્યા બાદ ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું હતું, જેને કારણે ગુજરાતભરમાં સાર્વત્રિક અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે રાજ્યમાં મોન્સૂન ટ્રફ અને ડીપ ડિપ્રેશન તથા ઓફશોર ટ્રફ સક્રિય થતાં આગામી દિવસોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા અને કચ્છ તેમજ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગો સહિત વિવિધ પ્રદેશોમાં નોંધપાત્ર વરસાદની આગાહી કરાઈ છે. પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર જેવા ઉત્તર અને મધ્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અત્યાર સુધી રાજ્યમાં સામાન્ય કરતાં 50% વધુ વરસાદ નોંધાયો હોવાના અહેવાલ છે.
नॉर्मल के हिसाब से 586 मिलीमीटर होना चाहिए, तो टोटल 50% नॉर्मल के हिसाब से ज़्यादा बारिश हुई है Gujarat as a whole state. और गुजरात रीजन की बात करेंगे तो 936 मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और 771 मिलीमीटर रेनफॉल नॉर्मल के हिसाब से रिकॉर्ड होना चाहिए, तो प्लस 21% नॉर्मल के हिसाब से रेनफॉल ज़्यादा हुआ है गुजरात रीजन में। और सौराष्ट्र और कच्छ की बात करेंगे तो जो रेनफॉल रिकॉर्ड हुआ है 845 मिलीमीटर और नॉर्मल के हिसाब से 439 मिलीमीटर होना चाहिए, तो प्लस 93% नॉर्मल के हिसाब से सौराष्ट्र और कच्छ रीजन में।